નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ આજના પેન્શન સમાચાર. 1982થી લઈને 2012ની વચ્ચે નિવૃત્તિ પામેલા પેન્શનરો માટે સરકારશ્રીએ કરી સૌથી મોટી જાહેરાત. પેન્શન માટે 100% સરળ અને સચોટ માહિતી લઈને આવું છું. મિત્રો, જો તમે પેન્શન ધારક તો ગુજરાત રાજ્ય સેવામાંથી નિવૃત્ત થયેલા પેન્શન ધારક છો, તમામ માટે આજનો આ વીડિયો સારે સારે તમને આ ચેનલ ઉપયોગી બનશે. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અને કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પર કરવામાં આવશે. સાથે સાથે તમે જાણો છો મિત્રો, પેન્શન ધારક છો તો તમને દર મહિને પેન્શન મળે છે, તો આપણે આ ચેનલ પર દર મહિને છેલ્લી તારીખે વિડીયોમાં જાણ કરવામાં આવે છે તમારે તે મહિના પેન્શન તમને કેટલું મળશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, વીડિયો પર લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો મિત્રો, આઠમું પગાર પંચ એટલે કેન્દ્રીય કર્મચારીઓ અપેક્ષા રાખી રહ્યા છે કે આઠમું પગાર પંચ લાગુ થતાં જ તેમના પગારમાં ફિટમેન્ટ ફેક્ટર અનુસાર વધારો થશે. પરંતુ તાજેતરમાં 1.2 કરોડ કેન્દ્રીય કર્મચારી માટે એક મોટું અપડેટ જારી કરવામાં આવ્યું છે. અપડેટ દ્વારા ખુલાસો થયો છે કે હવે પગાર ફિટમેન્ટ ફેક્ટર નહીં, પરંતુ આ નવી પદ્ધતિ વધશે. કરોડો કેન્દ્રીય કર્મચારીઓ માટે જારી કરેલા અપડેટ વિશે વિગતવાર જાણીએ. કેન્દ્ર સરકારના જાન્યુઆરી 2025માં આઠમું પગાર પંચની જાહેરાત કરી છે. આ જાહેરાત પછી સરકારી કર્મચારીઓની આશા છે કે આઠમું પગાર પંચની રચના પછી ફિટમેન્ટ ફેક્ટર વધારો થવાના કારણે તેમના પગારમાં નોંધપાત્ર વધારો થશે. જો કે એવું નથી કે જો કે એવું નથી કે જો કે એવું મિત્રો નથી કે આઠમું પગાર પંચ સરકારી કર્મચારીનો પગાર ફક્ત ફિટમેન્ટ ફેક્ટરમાં જ વધશે. આવો સરકારી કર્મચારીઓના પગાર બીજી કઈ રીતે વધારો થશે તે જાણીએ. ફિટમેન્ટ ફેક્ટર સાથે પગાર કેવી રીતે વધે છે? મિત્રો, ફિટમેન્ટ ફેક્ટર એક ગુણાંક છે જેનો ઉપયોગ સરકાર સરકારી કર્મચારીઓના પગાર અને પેન્શનમાં સુધારો કરવા માટે કરી રહ્યા છે. આઠમું પગાર પંચ ફિટમેન્ટ ફેક્ટર 2.86ના હોવાના અંદાજ છે. જો આવું થશે તો સરકારી કર્મચારીઓના મૂળ પગારમાં 18,000 રૂપિયાથી વધીને સીધો 51,000 રૂપિયા થઈ શકે છે. જો કે એવું નથી કે સરકારી કર્મચારીઓનો પગાર ફક્ત આના કારણે જ વધશે. તો મિત્રો, એવું ધારણા છે કે જે આગામી સમયમાં આઠમું પગાર પંચમાં જે ફિટમેન્ટ ફેક્ટર જેટલો વધશે તેટલો પગારમાં વધારો થશે. જેટલો ફિટમેન્ટ ફેક્ટર વધ્યો 2.86થી 2.92, જેટલો ફિટમેન્ટ ફેક્ટર વધવામાં આવશે તેના કારણે પગાર અને પેન્શનમાં વધારો થશે તેવી સંભાવના પણ વ્યક્ત કરી રહ્યા છે. મિત્રો, આ ફોર્મ્યુલા પગાર વધશે તો મિત્રો, વાસ્તવમાં ફિટમેન્ટ ફેક્ટરની અસર ફક્ત મૂળ પગાર પર પડે છે, જ્યારે કુલ પગાર આનાથી અલગ છે. આ ઉપરાંત પગારમાં અન્ય ઘટકો પણ સમાવેશ થાય છે જેના કારણે પગાર વધે છે. જેમ સરકાર ડીએ વધારવાનું કહ્યું છે અને તેમ તેની અસર સરકારી કર્મચારીના પગાર પર પણ પડશે. મિત્રો, ઉદાહરણ દ્વારા સમજીએ કે તમને જણાવી દઈએ કે સાતમો પગાર પંચ ફિટમેન્ટ ફેક્ટર 2.57 હતો, જેના કારણે મૂળ પગારમાં 7,000 રૂપિયા વધીને 18,000 રૂપિયા થયો. પરંતુ વાસ્તવિક પગાર વધારાની દ્રષ્ટિએ સ્તર 1.3, 1 અને 3ના સરકારી કર્મચારીના પગારમાં અને પેન્શન સરેરાશ માત્ર 15% વધારો થયો હતો. જ્યારે છઠ્ઠો પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર 1.86 હતો, પરંતુ પગાર અને પેન્શનમાં 54% સુધી વધારો થયો હતો. આનો અર્થ એ થયો કે સ્પષ્ટ છે, આઠમો પગાર પંચ ફિટમેન્ટ ફેક્ટર ગમે તે હોય, તેની અસર ફક્ત મૂળ પગારમાં પડશે. તમારા કુલ પગારમાં કેટલો વધારો થશે તે તમારા સ્તર, ભથ્થા અને અન્ય પરિબળો પર આધારિત છે. તમે જણાવી દઈએ કે આઠમો પગાર પંચ 1 જાન્યુઆરી 2024થી લાગુ થવાની ધારણા છે. તો મિત્રો, આ હતી માહિતી.